Hello, welcome back my YouTube channel. આ જો ભાઈ, ગરબા લીધા રાખે, ત્યાં દેખાય છે આ રહી. હાલો, આજે ગરબા લેવી. અત્યારે રાતના 10 વાગ્યા છે, આને શીખવાડવાના છે. એ પંખો કેરમાં ભાઈ, બિલ આવે આમ જો. પંખો બંધ કર ભાઈ. હાલો ભાઈ, ગરબા લઈ લે. વાળ બાળ દો મારા છે ને બાકી ના ગીત વાગે જો. બાકી ઘર હવે મૂંઝાવાનું થતું જ નથી. ડીજે નાઇટ કરી નાખી, એલઈડી ને બધું. આ જો બડા ગણેશ ને કેવું કહેવાય, કેવા કહેવાય, લાલબાગના ગણપતિએ જાય છે ભાઈ.
બે પડીકા વધ્યા છે.
ને અમારા હારે જો જસી.
ફેસ વોશ મૂકવાનું તોય.
ये मेरा छोटा बच्चा,
કોણ છે?
ઓલું નાખ દો,
કોણ છે જો?
छोटा बच्चा मेरा, Cute cute.
ઓલું નાવાનું.
Cute cute, હે ક્યુટ ક્યુટ છે ને બાકી ક્યુટડી નાની એવી ગોલું મોલું જો.
એ એની ના નાવાનું ઓલું નથી આપણી પાસે. ગમતા
જો બાકી છે ને ગોલું મોલું.
હા, તો બીજાનું પાછું નામ લેતી ને આપણી પાસે છે એમ કેતી ને.
હા.
હા, બસ.
હે હા.
દૂધ હોતે જ નથી.
હા.
હા તે
એને દૂધ હારે એના ગાલ જોઈને નથી લાગતું
શું હાલે?
હા, પૈસા
ફૂલ પડીકા બોટલીમાં
કે દૂધ હારે જ જોઈએ.
6300.
જો જો
એ પણ
તે
પાણી લઈને આવી તું તો.
તો પાણી જ પાવાનું, દૂધ ન હોય.
ખવડાય જ દેવું છે.
હા, તે મારા પપ્પા કે
અરે અરે અરે, પણ
કેમ મમ્મી કીધું
1000 જોતા હોય તો કિશન કે છે એના ઓલા
ભૂખી થઈ આ તો જો. હા
સારી
ટ્રાન્સફર કરી ના ના
હા.
કેવી ડાય.
હું
એટલા બધા જોઈએ ને એમ.
કેવી જોવે છે? હા હું હું હે જસી હું
એટલે કઈ આપણે નથી એટલું બધું લઈ લેવાના ફાકા.
હા જો બાકી
હા,
મમ્મી કાકા
કુચી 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 કુચી
ગટી
કેટલા જણા છે આમ જોત ખરા.
એ છે ને બાકી
કુચી કુચી
માથું ધોવું જોશે.
હોટ નો નખાય દે
આમ જોવો, શું થયું જસી?
કુચી
જસી, શું થયું?
ઈ તોય સુવાનું નહીં, એમાં ફ્રૂટની ચીર ભરવાની.
કુચી. એમાં ફ્રૂટ નો રસ મૂકવાનો. મારું કુચું કુચું આવ્યું.
શું થયું જસી? આ જો રમાડે ઈ. ડાગલું હોય એમ ઉડાડી,
મને કેમ લાગે છે ઊંચી કરી, ઊંચી કરી જો.
કુચી કુચી.
ડાગલું લાગે. પૂતળું ઓલું આખું પહેરાઈ દીધું છે ને.
નોબીતા, મારું નોબીતું છે.
જો બતાવો ને,
તે લેતી જાય ને બડા ગણેશ જોવા.
થોડીક વધારે નાની પડે છે એટલે.
વ્લોગ બનાવીને ને તું મારે અપલોડ કરવા થાય કે
બ્લોગ નહીં બનાવો, મારા માટે શોર્ટ બનાવે.
આપણી ઘરે એવું કઈ છે નહીં, નકર અંદર નાખી દે.
એવું ન હોય વ્લોગ બનાવવાનો કે ભાઈ એ ગુજરાતીમાં જ બોલવાનું.
મને બોલતા નથી આવડતું.
બબલી, એ બબલી, બબલી છો તું, બબલી છે.
એમ નહીં, જો હું કહું એમને મારું ફેસ બતાય. Hi guys, how are you? My name is Jessie. I'm fine. Hi. आप लोग कैसे हो? बहुत अच्छी हो.
લાઈટ બાઈટ કરવા દો મને ભાઈ. આ બેન જાય છે લાલબાગના ગણપતિના દર્શન કરવા. આમ તો પાણી ભંભો લીધો એ કેવડો મોટો. હલો, સ્ટેશને મૂકી આવી.
આપણે ગુજરાતી ભાઈ, આપણે બહારનું ન પીવી, પૈસા બચાવવા પડે ને. આપણે અમુક રૂલ્સ હોય જે આપણે ફોલો કરવી.
હું તો આ હારું હાલ.
અત્યારે એને સ્ટેશને મૂકવા જાઉં છું. તો હાલો, સુરતનું સ્ટેશન, રેલવે સ્ટેશન.
હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાલો મમ્મી, હું તો આવું જ છું હમણાં.
મહાદેવ. પપ્પા, બાય બાય.
હાલો ભાઈ, બધા જો.
500.
નાઇટ.
મારે તો જો કે જાગવાનું છે, પણ એમ ફોન બોન કરીએ.
એને ક્યાં હોવાનું છે? હાલો.
સાચવજે હો બેટા.
કોને, મને સાચું કે વસ્તુ?
નહીં, તું નહીં.
વસ્તુ તને બધા પાછા સહી સલામત કરે. કપડા લેવા હોય એ લઈ લેજે હો.
મારે એકના જ લઉં ને, મારે એકના જ લઉં.
હાલો, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, રોતી બોતી નહીં હો, હું તમ તારે અહીંયા જ રહેવાની છું આ
ભાઈને હાટું લેતો હોય તો ભાઈના દીદીના.
એટલે બેન ઉતર ને હેઠી ઉતર ને હાલ આમ.
વખતે, સમજી? એટલે રોતી બોતી નહીં તું.
તારી હાટું કોઈ નથી હોતું અત્યારે. મમ્મી, આ લાઈટ શરૂ રાખીને જાઉં છું. હાલો ભાઈ, જોવો વાહે.
અહીં ચૂંદડી રહી ગઈ.
જોયું ને, નીચે પોગી જાય પછી જ બધું રહી જાય.
હવે મમ્મી, મમ્મી,
લઈ આવી જા, મન નો કહેતી. ઓલ રાઈટ ભલે, આજનો વ્લોગ હું જવાનો હતો પણ હવે નથી જાતો લાલબાગના દર્શન કરવા, સ્પેશિયલ મારા ભાઈની લીધે. તું જોતો હોય તો જોજે item.
Mummy.
Hello, good morning. તો અત્યારે ભાઈ 11 વાગ્યા છે. આજે તો ઓફિસે નથી ગયો અને અત્યારે ડિગ્રી લેવા જવાનું છે કોલેજે. કોલેજે નહીં, સોરી, યુનિવર્સિટીએ. કોલેજ મતલબ મારી બીસીએની ડિગ્રી આવી ગઈ છે તો. અને દવા પી લીધી છે તો ખાઈ લઉં થોડુંક, એટલે ખાધા પછીની દવા પીવાઈ જાય. ચાલો, આરતી થઈ ગઈ હો ભાઈ. બે લાડુ આવી ગયા છે, ખાઈ લેવી. બાકી તો હું ખાવું એલા હવાર હવારમાં. કોણ તો જોવો ભાઈ ગણપતિ. અહીંયા ગણપતિ લાગે, ઉડાઈ દીધા છે. ઓહો હો, જોરદાર છે એલા. મોટા જબર હો, રાજમહેલ બનાવ્યો. પગને એવું ઓલું કરેલું જો, સોના. એટલે જ આડું મૂકે આવું અંદર જોવા જાવ. આવી ગઈ ભાઈ ડિગ્રી આવી ગઈ મારી. આમ જોવો, VNSGUની. કાંઈ હતું નહીં ત્યાં, બસ ડિગ્રી આપીને કાઢી મૂક્યા બધાને.
ભાઈ ગળું બળે ને આઠે ડ્યો. હવે ગણપતિ જોયા બે ત્રણ બાકી, અત્યારે 12 નહીં 2 વાગ્યા છે. તે બધા ગણપતિ મતલબ હુવડાઈ દીધા હોય ને તો બંધ થઈ ગયું હતું. કંઈ નહીં, હલો આજે મજા બગડી, હજી મીઠું નહીં યાર, ગળામાં બળાઈ. ખાઈ લેવી, હું બનાવ્યું મમ્મીએ જોવી. ઘરે હોવ ને એટલે એક જ વસ્તુ ખાવાની હોય, ભેળ હોય, બીજું કાંઈ હોય જ નહીં ખાવાનું, કારણ કે બીજું મને ભાવે નહીં ખાવાનું.
શાક રોટલી.
શાક રોટલી બનાવી હતી તો કાંઈ ભાવે નહીં, તો ભેળ બનાવે છે મમ્મી. ફ્રીજ ખુલ્લું ને દાંત કાઢે છે. થાકી ગયા ભાઈ કામ કરી કરીને. મમ્મી એમ હું નહીં, હું તો હજી આવ્યો મોજ કરીને બહારથી. ડિગ્રી લઈને મારી ડિગ્રી આવી ગઈ છે, બાયોડેટામાં ચડાવી દેવાની ભાઈ હું ભણેલો છું, ભણેલો. હો એ વાળ હારા તો લાગે છે હો, પછી જોવી છે કપાઈ નાખવાના છે. હું રોજ વાળનું જ. આજે ગણપતિ જોવા જાઉં, મેં બે તો રેકોર્ડ કર્યા છે, જોયા જ હશે તમને, પહેલા જ બતાવી દીધા હશે. કેવા લાગ્યા ભાઈ? એક નંબર હતા ને ગણપતિ. સુરતમાં આ વખતે ભાઈ બધે જ એવા ગણપતિ મૂકેલા છે, ભૂક્કા કાઢી નાખે એટલા.
આજ જાવું
ક્યાં જોવા જાહુ આજે? બહુ બધા બહુ મસ્ત મસ્ત મૂક્યા છે. એ દુનિયા અમારી કોઈ હગી નોતી વાલા.
માસીને પૂછો આવું છે જાવ.
જાહુ આજે ગણપતિ જોવા, બહુ મસ્ત મસ્ત.
હું શું કહેતી હતી?
હું તો પીપોદરા હતો, કેવા મસ્ત મસ્ત. પણ 2 વાગ્યા ને તો ગણપતિ બંધ થઈ ગયા હતા, બધા હોવડાઈ દીધા ગણપતિને. હવે 4થી 7 વાગે ખુલે. એટલે ભાઈ પાવર વહી ગયો અત્યારમાં. મેં કીધું હુઈ જાવી શાંતિથી. ને એક મહેમાન આવી ગયા છે અમારે ઘરે આજે બહુ વહેલા. વાળ ઉપર બહુ ગોર ન કરતા. જોવી તો આ ધોડાવી ગાડીઓ, ફરફોલો પડી ગયો બતાવી તો. ગાડીઓ ધોડાવી જાય તો ફરફોલા પડી ગયા હાથમાં. માય કાંગલા. હા, ગેરેજ વાળો લૂંટી ગયો આને, 200 રૂપિયા લઈ ગયો. ઓલો વાયર આવે ને ઓઇલ નાખી દીધો ને 200 રૂપિયા લઈ લીધા ભાઈ. એ કે લ્યો તમારી ગાડી રેડી. આવું છે ભાઈ, ગાડીઓ દોડાવીને જાવી ને એટલે એને ખબર જ છે આ દોડાવીને આવે છે ગાડી, હવે કે જવાનો તો છે નહીં મારી પાસે સિવાય, એટલે ગેરેજ વાળા લે જ તે ભાવ, નકર ક્યાં જાહે મમ્મી તમે જ કયો. ઈ
લવલીને 200 રૂપિયા લઈ.
200 રૂપિયા લઈ ગયો. ઓઇલ નાખી દીધું વાયરમાં, અને વાયર બગડ્યો તેમ કહેતી હતી. હવે એને તો કઈ બહુ ખબર ન હોય, મને ન હોય એટલી બધી, મને પડે છે થોડીક, બટ તોય તે ઠીક છે.
લવલીને ખાધું કેવો છે હાવ.
એક સેકન્ડ હો, એક વસ્તુ સાંભળો. હું
ભીંડાનું શાક ને રોટલી ખાઈ ન લેવાય.
અરે યાર ભીંડાનું શાક કોણ ખાય? એમાંય બટકાનું, આખા આખા ભીંડાનું હોય ને તો હમણાં ખાઈ લેવી.
સાંજે ખાશે દૂધી ડાળમાં.
ખમો બતાવો,
આખા ભીંડાના ભીંડાનું
આમ જોવો દેખાય છે? એ જોવો, ખમો લાઇટમાં જાઓ, આમ જોવો પાવર વયો ગયો, નકર હમણાં લાઇટ કરીને બતાવી દેત. હવે આવી જાય તો સારું. હમણાં કેટલા ટાઈમથી પાવર નહોતો જતો, આજે વયો ગયો ઘણા ટાઈમ પછી. શું કહો છો મમ્મી?
હજી આમાં ભાખરા રખડે છે.
ભાખરી થોડી મેં વધારી. હલો, હવે ઓલા કાન્યન ફોન આવ્યો ભાઈ, પાસબુક કઢાવવા જવાની છે ને કોટક બેંકની, તો કાઢી આવી. હા જો પાછળ હવે તો બેંક બંધ થઈ ગઈ છે, ઘરે જ આવી હવે. આ દીદી આ ગાડી રિપેર કરાવીને આવી, 200 રૂપિયા લઈ ગયા. હા જો કેટલા દી પછી દેખાણો. સમજો મારું ઝૂમ લેવલ છે કન્યા. હા ફોન છે મારે, સેમસંગ છે ભાઈ. હામું જો હે. આ ઘરે આવ્યો ને ત્યાં પાવર વહી ગયો પાછો. બોલો ભાગમાં જ ભમરો છે.
તું ગુંદાળો જ છો, તું ગુંદાળો જ છો, તું જ પાવર કાઢીને આવ્યો.
હે એટલે હું બહાર ગયો, મેં કીધું પાવર આવી જાય ને તે ઘરે આવશું ત્યાં મતલબ પાવર આવી જાય.
એ મિતા,
હરખો ફોન નથી પકડાતો, સામે ફેસ લાઇટ કરીને વિડીયો ઉતારું છું. એક સેકન્ડ, સમજાવો, જોજો, જોયું અંધારું થઈ ગયું. એક સેકન્ડ. હા હવે થોડો ખરખો લાગે પણ બેલેન્સ રાખવું પડે. હું શું વાત કરતો હતો? આ પાવર વહી ગયો. એલા હું બહારથી આવ્યો, આ કડું લઈને આવ્યો.
મિતા દીદીને ફોન કરીને કેમ આવી વાર લાગે ને
હજી દીદી ઘરે નથી આવી, ફોન કરી લો. હા સારું ભાઈ, એક જગ્યાએ બેસી જાવ ને પછી શાંતિ થઈ જાય થોડીક. હા તો હું શું વાત કરતો હતો? હા આ કડું લઈને આવ્યો, જો ભાઈઓ આ દેખાય. અરે યાર એને હમણાં પછી પાવર આવે ને ત્યારે બતાવે. ઘરે આવ્યો, મેં પાવર નથી ને તો કંઈક બહાર વયો જાઉં. ઘરે આવ્યો તો પાવર વહી ગયો પાછો. આને શું થાય છે? ઓહો હો, ઓટોમેટિક ટાઈપ થઈ ગયું. ચલો ભાઈ, સાંજે ને ગણપતિ જોવા જવાના છે તો વિડીયો બનશે આજે સારો.
કોણે તને કીધું?
ઓકે જો હું તો ઓલી રૂમમાં હતો, ઉપર ચડ્યા હતા સામે ઉદય હાટું દવા નાખવા.
ઈ પોતું લઈ લે. આમ જો મારે ફ્રીજ કેવું થઈ ગયું,
આમ તો જો કર્યું ઈ
બધું ખોલી પાણી ભરી મૂકી.
ઢોળવું ને અહીંયા દવા જોવા નીકળી ગયા ને રસ્તાની તો ખબર નથી, ખોટી ના હોય.
એ રાહુલ એનો ફોન જ ન આવ્યો ભાઈ. અને થાર ક્યાં ગઈ? થાર
ગોળા ગોળા નીકળ્યા, ઘરે જ આવી.
થાર આગળ લોક.
આ ગાડી હાલીને જ જવાનું હોય. મેં ડાયાભાઈ બતાવ્યા વાહે. એટલે
જય મહાદેવ.
એ ગણપતિ બાપા. રંગ તાળી નવરાત. હલો ભાઈ, લોકેશન મેળવ્યું સુદામાના ગણપતિ જોવાનું. તો ગાઈસ અમે જઈ રહ્યા છીએ ભાઈ.
કાંઈ નથી.
લે મેં કોઈ આપણો છે. અમારા સરદાર દાદા. ભાઈ ક્યાં લઈ લઈને આવે ને કાંઈ ખબર ન રહે કયા રસ્તામાં. હું નથી દેખાતો, આમ તો અંધારું. અરે યાર,
કે ભૂલા બેઠા છે બાપ.
ક્યાં ના ક્યાં પોગી ગયા અમે ગણપતિ જોવા. ગણપતિ પણ રમઝટ જેવા હતા હો, ભૂકા કાઢી નાખ્યા. ભાઈ રસ્તો મળી ગયો. ફાયર આ શું કહેવાય, ફાયર સેફટી પાસે પોગી ગયા અમે. ફાયર હાઉસ. મારો ફોન નો કેમેરો એ નાખી આણે ગાડી
કઈ કઈ રીતે?
ગાડી પડી ઠોકાય. પાછો કે પકડી પકડી સિગ્નલ લીધો, પથારી ફેરવી નાખી. ઓલી ખુલી જાય ત્યાં. બોરે છે ભાઈ, ઓલા ખુલી ગયા. આ બાજુ થી આ બાજુ આવો તો રાઉન્ડ ફરીને વહી આવ્યા ભાઈ. ચાલતા ગમે ત્યાં પહોંચી ગયા છીએ અમે. આ પાર્કિંગ જો, પાર્કિંગ. અને હમણાં ગાડી નાખી.
આ કે તો દેખાય છે, મારા ફોનમાં દેખાતું નથી. હા, આમ જોઈ ગયું ડીજે. આ અમારી ફંટી દો અને આનું પેટ્રોલ પુરાય છે હવે. 150 રૂપિયાનું પેટ્રોલ યાર, ગરીબ.
કોને?
આ ગાડીને કાંટા જોવો ભાઈ, અમારી સ્પીડ. સુરતનું IT park ભાઈ.
है आपके वहां पर है ऐसा IT park?
હું ગુજરાતી બોલવા માંડ્યો, તું હિન્દી બોલજો હવે.
અરે વાહ, લાઈક
અમારો મોડલ. અરે મસ્ત લાગશો ભાઈ. આ અમારે તો ઓર્ડર દે છે, જોઈ છે હવે હું ઓર્ડર આપે. આ હિન્દી બોલવા માંડ્યો વિડીયોમાં. ફ્રેન્ચ ફ્રાય ન હોય ભાઈ, હાલી હું નીકળો છો. આ અમારા હારે નથી હો આપણા ટેબલમાં, એટલો બધો ઓર્ડર આપે તો. આ ચમચીથી મસ્ત આવે ગોળ ચમચી. હાથી ગો
આને ક્યાંય ન હોય.
ફતવા શરૂ થઈ ગયા. હલો ભાઈ, મંચુરિયન આવી ગયું. જોવે તો તું વિડીયોમાં.
આને જો, આને જો. બેબીને બોલ મીઠા પીવડાવો, બેબી મૂળમાં નથી. આવી ગયા ભાઈ ઘરે, જોયા ગણપતિ એક નંબર હતા ને બધે. કેટલા વાગ્યા છે મમ્મી? 11:30 થયા ભાઈ. બાબા અવાજ ધીમો રાખો ને ઘડી. કાંઈ નહીં, હું આમ વયો જાઉં. અહીંયા લાઇટ કરવી, મેં ઝટકા મારે છે. 11:30 જેવું થયું છે, ઘરે વૈયા ગયા. હવે વિડીયો એડિટ બેડિટ કરીને મૂકી દઉં. આજે તો રીલ્સ જ મૂકી હતી, વિડીયો મૂક્યો નહોતો, મજા નહોતી. એડિટ થઈ ગયો તો બધું જ થઈ ગયું હતું, પણ મેં મૂક્યો નહીં આજે. અને આજે પાવર વહી ગયો હતો ભાઈ, લગભગ 4 વાગ્યા સુધી મમ્મી ગયો હતો ને, 4 વાગ્યાથી સાંજે આવ્યો હતો કંઈક 7-8 વાગે. પછી હમણાં હું બહાર ગયો. કાંઈ નહીં, હાલો આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. કે મમ્મી શું કરવાનું? પપ્પા જો હોઈ ગયા હવે. 5% ચાર્જિંગ રહ્યું છે, બંધ કરી દો હવે. સારું ચાલો, સારો લાગ્યો હોય તો કહેજો. હે અને હા, શું કહેવાય, ઘરની લાઇટોમાં પાવર આવે બોલો.
બંધ કરી.
લાઇટો બંધ છે તોય પાવર આવે છે, ખબર નહીં શું થયું છે. ઇલેક્ટ્રિક વાળાને બતાવવું જોઈએ, જોઈ છે. અત્યારે તો મારે ક્યાં બતાવવા લઈ જવું, રાતમાં દાંત કાઢે છે. આ ઇલેક્ટ્રિશિયન વાળો કેમ ઇલેક્ટ્રિક કરીને વયો ગયો ખબર નથી. ને બતાવો
મને નહીં,
મમ્મી કે નકર હું તારું ને તારું મોઢું બતાવ્યા રાખ, મને વ્લોગિંગ કરતા નથી આવડતું.
નકરું તારું ને તારું જ મોઢું બતાવતો, આવડતું જ નથી.
કે આ હીરા અહીંયા આવો, હવે તમારે વ્લોગિંગ કરવું હા ને, દાંત કાઢે ઈ તો. એટલે ભાઈ શું કરું બીજું, ઘરે ને ઘરે હોવી, મારું ને મારું જ મોઢું હોય, બીજું તો કોનું બતાવું. હું કેવું, આ ભાઈ ઘરની લાઇટોમાં શું ખબર ક્યાંથી પાવર આવે છે, ભૂત ભૂત આવી ગયું લાગે ઘરમાં. ખમો બતાવી શકું તો બતાવું. આ જો હજી એક વસ્તુ બતાવું, અત્યારે છે ને ઘરની આ રસોડાની લાઇટ શરૂ છે, આ જોઈ શકો. અત્યારે ઘરની રસોડાની લાઇટ શરૂ છે. આ બહારની સ્વિચમાં પાડી છે અહીંયાની, આ મતલબ આ ગેપનો જે લાઇટ છે ને એની સ્વિચ મેં અહીંયાથી પાડેલી છે. અત્યારે અંધારામાં દેખાય નહીં ને. હવે ખાલી જોવો, આ બોર્ડ છે ને, હે અહીંયા પાછળ જોજો, અહીંયા મતલબ અહીંયા, ઓકે, આ બોર્ડ છે ને અહીંયા જોવો, આ મેં સ્વિચ પાડેલી છે, હજી લાઇટ નથી થતી અહીંયા. આ ઇલેક્ટ્રિક વાળો કેમ લાઇટ કરીને ગયો છે ને કઈ ખબર નહીં. અહીંયા જોવો, અહીંયા ઈડો લાઇટ થઈ ગઈ. આ કઈ પ્રકારની સિસ્ટમ કરીને વયો ગયો કઈ ખબર નથી પડતી. આમ જુઓ, વહી ગયું, વહી ગયું છે ને. બાકી અલગ પ્રકારનું જ હાલ્યા રાખે ભાઈ અમારી ઘરે. આ હું બધું રિનોવેશન કરીને ક્યાંનું ક્યાં ફિટિંગ કરીને વયો ગયો ને કઈ ખબર નથી પડતી આની. હું હમણાં ઓલી રૂમમાં જઈને તમને બતાવું ભાઈ ક્યાંથી અત્યારે મતલબ પાવરનું, મતલબ ક્યાંથી હું પાવર આવે છે જ ખબર નથી પડતી. હવે ઇલેક્ટ્રિક બીજા કોઈકને બોલાવીને બતાવવું જોઈએ. આ લાઇટ રહે અત્યારે ફેસ લાઇટ શરૂ છે, બંધ કરી દો કે અંધારામાં દેખાય. આ જો મને પહેલાં એમ લાગતું અંધારામાં બતાવું છું એટલે મને પહેલાં એમ લાગતું હતું ખોટું હશે, મતલબ એમ થોડો પાવર આવે, પણ હવે આવે તો સારું. મેં જોયું એટલે હમણાં આ જોયું જોયું, પાવર આવ્યો પાછો. દેખાય છે કે મને નથી દેખાતું કેમેરામાં, તમને દેખાય કે નહીં? જો આવ્યો. આજે ઘરના જો આજે મારામાં રેકોર્ડ થાય તો સારું હરખું. આ જો આવ્યો પાવર. એટલે ભાઈ નહીં દેખાય તમને. જોયું ને કેવી સિસ્ટમ હાલે છે? બહારની પહેલાં લાઇટ બંધ કરી દઉં. અને આજનો વિડીયો કેવો લાગ્યો કહી દેજો. અત્યારે જ આવી હુઈ જાવી શાંતિથી અને કાલે હવે ઓફિસે જ આવવું છે. મજા સારું છે અત્યારે તો. અવાજ તો હજી હરખો થયો જ નથી મારો. કેમ મમ્મી, કેવો લાગ્યો વિડીયો કહી દેજો ભાઈ એવું. અને હલો, હુઈ જાવી, ગુડ નાઇટ.
હવે ભાઈ હોતા ને આવવા માંડ્યો હવે.
ઇલેક્ટ્રિક વાળાને પકડવો જોઈએ, બીજું કંઈ નહીં ભાઈઓ. ઇલેક્ટ્રિક વાળાને સૌથી પહેલાં પકડીને વાળાને ધોલ બચાવવો જોઈએ. આ હું કરીને વયો ગયો છે શું ખબર ભાઈ. હે હાલો, મેળા નેક્સ્ટ બ્લોગમાં. ઓકે, જય મહાદેવ, જય ગણેશ. ગણપત દાદા ભાઈ મૂકેલો અખંડ દીવો ઠરી ગયો. હવે મેં કીધું 3 વાગ્યા છે, હવે કરી નાખવી, બીજું તો હું વ્હાઈટ વ્હાઈટ બનાવવી પડશે. આવડતી નથી, ટ્રાય કરવી, બની જાય તો સારું. પ્રગટાઈ દીધો દીપક વ્હાઈટ બાઈટ કરીને. હજુ રૂ પડ્યું અને ગણપતિ બાપાને હોવડાવી દીધા છે. તો હવે હું હુઈ જાઉં ભાઈ. હાલો, જય ગણેશ.